ઘણા લોકો Cross FIR વિશે જાણતા નથી હોતા. Cross FIR એટલે સામસામી ફરિયાદ. જ્યારે કોઈ FIR દાખલ થઈ ગઈ હોય ને જેના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ ગઈ હોય, એ વ્યક્તિ પણ પોતે એ જ ગુનાને અનુસંધાને બીજી ફરિયાદ દાખલ કરી શકે છે, એને Cross FIR કહેવામાં આવતી હોય છે. પણ ક્રોસ એફઆઈઆરમાં એના કન્ટેન્ટ સેમ ટુ સેમ નહીં હોવા જોઈએ. જે મેન FIR છે એની સામેના એનાથી વિરુદ્ધ પ્રકારના કન્ટેન્ટ હોવા જોઈએ, ત્યારે તમે Cross FIR પણ કરી શકો છો. Cross FIR એટલે સેમ જ પોલીસ સ્ટેશનમાં થતી હોય છે ને એ જનરલી સેમ જ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલતી હોય છે. Cross FIR ને મેન FIR બંનેના કેસીસ સેમ જ કોર્ટમાં ચાલતા હોય છે. હવે Cross FIR કરી, ક્રોસ એફઆઈઆરનું શું છે કે ઘણા એનો ગેરલાભ લેતા હોય છે, સામસામી ફરિયાદો કરતા હોય છે પ્રેશર ઊભું કરવા માટે. એટલે Cross FIR પણ એક મેટર હોય છે, એને જોઈ શકાય છે. તમારે કદાચ કોઈ પ્રકારનો બચાવ કરવાનો હોય, કોઈ પણ પ્રકારની વધારાની માહિતી પ્રોવાઈડ કરવાની હોય કે તમારી સાથે વધારાનો કોઈ અન્યાય થયો હોય, તમને ખોટી રીતે કોઈ ફસાવવાની કોશિશ કરી રહ્યા હોય, ત્યારે તમે ક્રોસ એફઆઈઆરનો ઉપયોગ કરી શકો છો. તો Cross FIR એક મહત્વનું પ્રોસિજર હોય છે, એ તમે જોઈ શકો છો.